બોટાદ જિલ્લામાં ખનીજ ચોરીની અવારનવાર બનતી ઘટનાને લઈને બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય ચેરમેન કેશુભાઈ પંચાળાએ મુખ્યમંત્રીને પત્ર લખી કડક કાર્યવાહી કરવા માંગ કરી છે. બોટાદ જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેને ખનીજ ચોરી મામલે મુખ્યમંત્રીને પત્ર લખીને રજૂઆત કરી છે. કેશુભાઈ પંચાળા ભાજપના જિલ્લા પંચાયતના ચેરમેન પદે કામ કરી રહ્યા છે, ત્યારે ભાદર નદીમાં બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, જેના વિરોધમાં કાર્યવાહી કરવા પત્ર દ્વારા તેઓએ માંગ કરી હતી. બોટાદ જિલ્લામાં ભાદર નદીમાં જે લોકોને લીઝ આપવામાં આવી છે તેની પણ તપાસ કરવાની માંગ કરી છે. ખનીજ વિભાગના અધિકારીઓને અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી કરાઈ નથી. બોટાદ ખનીજ વિભાગના અધિકારીની મીઠી નજર હેઠળ ખનીજ ચોરી થતી હોવાના પત્રમાં આક્ષેપ કર્યા હતા. ખનીજ ચોરીને કારણે ખેડૂતોને કૂવામાં પાણીના તળ નીચા ગયા છે અને ખેડૂતોને સિંચાઈના પાણીની મુશ્કેલી પડે છે. ભાદર નદીમાં ખનીજ માટે પ્રતિબંધ મૂકવામાં આવે તેવી જિલ્લા પંચાયત ચેરમેને મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ કરી છે.
આપે જે મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે, શું છે વિગત?
મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી કે હું બોટાદ જિલ્લા પંચાયત આરોગ્ય ચેરમેન કેશુભાઈ પંચાળા રાણપુર સીટમાં ચૂંટાણેલો છું અને મારા વિસ્તારની અંદર રેતીની મોટા પાયે ચોરી થતી ખનીજની, તો એમાં જિલ્લાના અધિકારીઓ સપડાયેલા હોય એવું મને લાગે છે. તો આને વહેલા તકે કડક હાથે કામ લેવા મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલ.
આપ પેલા આપે કોઈ રજૂઆત કરેલી ખરી?
ના, ખાલી ઇન્ટરવ્યૂમાં ટીવીમાં રજૂઆત કરી કે મારા વિસ્તારમાં મારી ફરજ બને છે, તો મારી ફરજના અનુસંધાનમાં મેં રજૂઆત કરી છે.